પ્રવાસ પાટણ સોમનાથ મંદિર સામેના બાગેથી વહેલી સવારે એક દીપડાની વન વિભાગે પાંચરે પૂર્યો હતો થોડા દિવસ અગાઉ સોમનાથ પાર્કિંગ ઝોન વિસ્તારમાં એક દીપડો સ્થાનિકોએ જોતા આ બાબતે વન વિભાગને જાણ કરવામાં આવી હતી વન વિભાગે સત્વરે સોમનાથ તીર્થમાં આવતા યાત્રિકોની સુરક્ષાને ધ્યાનમાં લઈને દીપડો પકડવા માટે કાર્યવાહી હાથ ધરી હતી જે દીપડો આજે ધડપાઈ જતા સ્થાનિકોમાં રાહ જોવા મળી હતી સાથે સાથે વન વિભાગે સોમનાથ ટ્રસ્ટને પણ વિનંતી કરી હતી કે આ વિસ્તારમાં ભારે બાવળ અને ઝાડી ઝાકરા આવેલા છે જો સોમનાથ ટ્રસ્ટ દ્વારા આ જાડી ઝાકરાને દૂર કરાય તો દીપડાનું રહેઠાણ કાયમ માટે દૂર કરી શકાય અને અહીંયા આવતા યાત્રિકો કોઈ પણ સંકોચ વગર આ દીપડાના ત્રાસમાંથી મુક્ત થઈ શકશે પ્રવાસ પાટણ સોમનાથ મંદિર સામેના ભાગેથી આજે વહેલી સવારે એક દીપડાનો વન વિભાગે પાંચરે પૂર્યો હતો ઇન્ચાર્જ રેનફોર્સ ઓફિસર વેરાવળ નોર્મલ રેન્જ વેરાવળ તારીખ અઢારના પાંચ બે હજાર ચોવીસના રોજ સોમનાથ ટ્રસ્ટ તરફથી અમોને દીપડો પકડવા માટે આ જે સોમનાથ વિસ્તાર છે એમાંથી અરજી મળેલી બાદ અમે તાત્કાલિક ત્યાં પાંજરું ગોઠવી અને દીપડો પકડવા માટેનો પ્રયત્ન ચાલુ કરેલા હતા આજે ઓગણત્રીસ પાંચ બે હજાર ચોવીસના વહેલી સવારે દીપડો જે હતો એ પકડાઈ ગયેલ છે બાદ તેમને આસપાસમાં જે લોકો હતા એમને હટાવી એમને શિફ્ટિંગ કેજમાં લઈ અમરાપુર એનિમલ કેર સેન્ટર ખાતે ખસેડવામાં આવેલો છે તથા આસપાસનો જે વિસ્તાર હોય ઝાડી ઝાખડાવાળો વિસ્તાર હોય જેથી હું સોમનાથ ટ્રસ્ટને વિનંતી કરું છું કે આ વિસ્તારને સાફ સફાઈ કરી અને દીપડાના રહેઠાણને કાયમી માટે નાશ કરે જેથી કરીને ભવિષ્યમાં વારંવાર દીપડો આવતો હોય એ આવવાની પ્રક્રિયા અથવા તો તેમની જે રહેઠાણની જે છે એમને નાશ થઈ જાય તો ભવિષ્યમાં આ દીપડો અહીં આવવાની શક્યતાઓ ઘટી જશે તેમજ આસપાસના વિસ્તારમાં શું કહેવાય દીપડો હવે કોઈ અહીંયા નજીકમાં ન હોય જેથી આસપાસના વિસ્તારને અમે સુરક્ષિત જાહેર કરીએ છીએ